સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમા પોલીસ સ્ટેશનના ઠગાઈના ગુનાના આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેરની સમા પોલીસ સ્ટેશનની ટીમ. સમા પોલીસ સ્ટેશન વડોદરા શહેરમાં બીએનએસની કલમ 316(2), 61(2), 54 મુજબના ગુનાના કામે ફરિયાદી પ્રિયાંશી ગૌરવ રાઠોડ, રહેવાસી એ ટાવર બી 3, 401 પાવર ગ્રીડ નિકેતન, સમા સાવલી રોડ, સમા, વડોદરા શહેરનાઓના પોતાના પતિનાઓની સોરાયસિસ નામની બીમારીની સારવાર કરાવવા માટે આરોપી ડોક્ટર વારસી તથા તેમના મળતિયા નાઓના વિરુદ્ધમાં પોતાના પતિના સારવારના બહાના હેઠળ અલગ અલગ સમયે પોતાની પાસેથી સારવાર અર્થે 1,50,000 રોકડા તથા 13,80,000 અને દવા પેટે 10,13,138 ઓનલાઈન મળી કુલ 25,43,138 પડાવી લઈ સારવાર બાદ કોઈપણ રાહત કે ફરક ન પડતા ફરિયાદીના ઘરે સારવાર માટે આવી ખોટા વાયદા કરી ગુનાહિત કાવતરું રચી ફરિયાદી સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી એકબીજાની મદદગારી કરી ગુનો કર્યો વગેરે બાબતની ફરિયાદ આપેલ. ઉપરોક્ત ગુનો રજીસ્ટર થયેથી પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસોને ફરિયાદી સાથે થયેલ છેતરપિંડીના આરોપીઓને શોધી કાઢવા સૂચના આપેલ હોય તે દરમિયાન ફરિયાદીને આરોપીએ તેમના ઘરે દવા આપવા આવનાર હોય તેવી માહિતી મળતા સ્ટાફના કર્મચારીઓને ફરિયાદીના મકાનની આજુબાજુ વોચ તપાસમાં રહેવા સમજ કરેલ, જે આધારે બે અજાણ્યા ઈસમો ફરિયાદીના ઘરે દવા આપવા આવતા તે બંને ઈસમોને કોર્ડન કરી બંને ઈસમોને પકડી પાડી તે બંને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કામગીરી કરનાર અધિકારી MB Rathod, police inspector, PSI DK Rathod, ASI Ajitsinh Laxmansinh, head constable Yuvrajsinh Ajitsinh, police constable Sanjaybhai Matrabhai, police constable Vipul Ukabhai અને પોલીસ કોન્સ્ટેબલ વિશાલ હીરાભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.